નમસ્કાર, હું Karanjoshi. મિત્રો, Janmashtami એ કોઈ જુગાર રમવાનો, મોજ શોખ કરવાનો કે રજાનો દિવસ નથી. Janmashtami એ ભગવાનને જાણવાનો દિવસ છે. ભગવાન શ્રી Krishna એ માત્ર કહ્યું જ નથી, પોતાના શબ્દોને સાકાર કરી બતાવ્યા છે. જેમ ગીતાના રૂપમાં તેની વાણી અનુકરણીય છે, એમ એનું જીવન પણ છે. ભગવાને શીખવ્યું છે કે સંબંધ કેમ નિભાવાય, કેવી રીતે જીવનમાં આવતી પરિસ્થિતિનો સામનો કરી શકાય, મુશ્કેલ સમયમાં પણ હસતા હસતા તે મુશ્કેલીને પાર કરવી. એવી રીતે ભગવાને પોતાના જન્મ સમયે થયેલી ઘટનાઓ દ્વારા પણ કંઈક શીખ આપી છે. પોતાના જન્મ સમયે થયેલી ઘટનાઓમાં ભગવાને કેવી રીતે વર્તન કર્યું તે આપણે બધાએ શીખવું જોઈએ. જ્યારે ભગવાન અવતાર લેવાના હતા એની થોડી વાર પહેલા દેવકી અને વાસુદેવની સામે ભગવાન ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા હતા. ત્યારે ભગવાને દેવકી અને વાસુદેવને કહ્યું કે હું જ તમારા પુત્રના રૂપમાં જન્મ લેવાનો છું અને હું જ કંસનો વધ કરવાનો છું. મારો જન્મ થતાં જ તમે મને ગોકુળ નંદરાયને ત્યાં મૂકી જજો. ત્યારે દેવકી અને વાસુદેવે ભગવાનને બાળક રૂપ ધારણ કરવાની પ્રાર્થના કરી અને ભગવાને બાળક રૂપે જન્મ લીધો. ભગવાને જ્યાં અવતાર લીધો ત્યારે માતા પિતાની બધી જ યાદોને ભૂલાવી દીધી. વાસુદેવ દેવકીને યાદ ન રહ્યું કે ભગવાને તેને ચતુર્ભુજ રૂપે દર્શન દીધા અને શ્રી Krishna જ તેનો અવતાર છે. માતા દેવકીને ભગવાને ઘોર નિંદ્રામાં સુવડાવી દીધા. વાસુદેવ પણ શ્રી Krishna ને ગોકુળ મૂકી અને આવ્યા. એ પછી જ્યારે કારાગૃહમાં આવ્યા ત્યારે બધી જ ઘટનાઓ ભૂલી ગયા અને ભગવાન જ્યાં સુધી ગોકુળમાં રહ્યા ત્યાં સુધી કોઈને ખબર ના પડવા દીધી કે તે પોતે જ ભગવાન છે. આ ઘટના દ્વારા ભગવાન સંદેશ આપે છે કે ક્યારેય પણ પોતાની શક્તિઓ બધાને ન બતાવો. જ્યારે સમય આવે ત્યારે જ તેને જાહેર કરો. મોટા બનવાના પ્રયત્ન ના કરો. નાના દેખાવામાં જ ફાયદો છે. શ્રાવણ વદ આઠમની મધ્યરાત્રિએ ભગવાને શ્રી Krishna રૂપે જન્મ લીધો. જ્યારે ભગવાન શ્રી Krishna નો જન્મ થયો ત્યારે ભારે વરસાદ થતો હતો. ચારેય બાજુ અંધકાર હતો. મથુરા આખું ભયંકર લાગતું હતું. કંસનો કારાગૃહ પણ ડરામણો લાગતો હતો. બહાર ભયંકર વીજળી થતી હતી. તેના ડરામણા અવાજ કારાગૃહમાં ગુંજતા હતા. માતા પિતાને પણ ડર લાગતો હતો, કારણ કે પોતાના પુત્રના પહેલા થયેલા 6 બાળકોને કંસે મારી નાખ્યા હતા.
ત્યારે વાસુદેવે એક ટોકરી લીધી, તેમાં શ્રી Krishna ને સુવડાવ્યા અને જેલની બહાર જવા લાગ્યા. કારાગૃહના બધા જ દરવાજા આપોઆપ ખુલી ગયા. જે સૈનિકો ચોકી ભરતા હતા એ પણ બેભાન થઈ અને સૂઈ ગયા. વસુદેવ યમુના નદીને પાર કરી અને ગોકુળ પહોંચ્યા અને સવાર થતાં જ ગોકુળમાં નંદ ઘેરે આનંદ ભયો ઉત્સવ ઉજવાયો. ગોકુળમાં અને આખા વિશ્વમાં સોનાનો સૂરજ ઉગ્યો. મથુરાથી ગોકુળની આ યાત્રા 15 કિલોમીટરની જ હતી, પણ આ યાત્રા અંધકારથી પ્રકાશ તરફ લઈ જવાની યાત્રા બની ગઈ. આ ઘટના દ્વારા ભગવાન સંદેશો આપે છે કે મનુષ્યનો જન્મ પણ આવી જ રીતે થાય છે. અજ્ઞાનરૂપી અંધકારમાં, મનરૂપી કારાગૃહમાં, એનાથી મુક્તિ એ જ જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. બીજ અંધારામાં ફૂટે છે અને ઉગે છે. ભગવાન જ્યારે ગોકુળમાં આવ્યા ત્યારે બધા જને આનંદ થયો. મા યશોદા અને નંદરાયના મનમાં પણ હરખ સમાતો ન હતો. ગોકુળના નાના બાળકથી માંડી અને વૃદ્ધો સુધી બધા જ આનંદમય હતા. બધાને લાલો પોતાનો લાગતો હતો. જોકે ભગવાન જાણતા જ હતા કે નંદ અને યશોદાના તે પુત્ર નથી, છતાં પણ ભગવાને ક્યારેય એવો ભાવ ના આવવા દીધો. નંદજી અને યશોદાજીએ તેને પુત્ર રૂપે જ પ્રેમ કર્યો, તો ગોપીઓએ પોતાના પતિ રૂપે પ્રેમ કર્યો, જ્યારે ગોવાળોએ ભગવાનને પોતાના મિત્ર રૂપે પ્રેમ કર્યો. જન્મ બીજી જગ્યાએ થયો અને રહ્યા પણ બીજી જગ્યાએ, છતાંય બધા જ ને પોતાના બનાવ્યા. આ ઘટનાથી ભગવાન સંદેશ આપે છે કે તમે જ્યાં પણ રહો, જેવી પણ પરિસ્થિતિમાં રહો, બધા જ ને પોતાના બનાવીને રહો. કોઈને અજાણ્યું ન લાગવા દો. બધા જ ને નમો અને બધાને ગમો. જ્યારે કંસને ખબર પડી કે વસુદેવ અને દેવકીએ તેના પુત્રને ક્યાંક મોકલી દીધો છે, તો તેણે બધી જ દિશામાં પોતાના સૈનિકોને દોડાવ્યા. બધાને આદેશ આપ્યો કે આ સમય દરમિયાન જેટલા પણ બાળકોનો જન્મ થયો છે તે બધા જને મારી નાખો. પૂતનાને પણ ગોકુળમાં મોકલી. તેણે ભગવાનને મારવા માટે છલ કર્યું. તે રૂપ બદલીને આવી, અસત્ય બોલી, પણ ભગવાને એને મારી નાખી. ભગવાનના જન્મ પછી એને મારવાના ઘણા જ પ્રયત્નો થયા, પણ ભગવાન શ્રી Krishna બધા જ માંથી બચીને નીકળી જતા. જે પણ Krishna ને મારવા આવે છે એ બધા જ મરી જાય છે. ભગવાન આ ઘટનાથી સંદેશ આપે છે કે જે વ્યક્તિમાં જીવવાની તમન્ના છે અને જેને આ અમૂલ્ય જીવનની કિંમત છે અને જે મૃત્યુથી પણ ડરતો નથી, એ જ વ્યક્તિ જિંદગીને સુંદર બનાવી શકે છે.